ઘરમાં બેહે બેહે ને થાય કાં બરોબર નીકળ્યા. ને પાણી ગરમ હોય આ મોટરનું, એ થાય કે સુલે ન ગરમ કર્યું, એવું મસ્ત નેચરલ ગરમ હોય.
ને કાલે વાત કરતા હતા તાલપત્રીની, તો તાલપત્રી નાખવી ને એને માથે.
હું એક દી હે ને, એક દી ને અમે એક દી ખાઈ લીધું કે બાકી છે? એ ભાઈ, વખાણ કરો માં, બહુ નજર લાગી જાહે. હા, મારા ગીત તા ગાવા જઈએ ને હું કાંકથી આવા, બરાબર ને? કઈ સાનું મનું રહેવાય કઈ. સીતારામ બધાયની. 8 વાગે ગયા હટાણે ને આજ છે ને થોડું મારે મોડું થઈ ગયું, ઉઠવામાં મોડું નથી, વાહિંદા કર્યા કલાક દોઢ કલાક વાહિંદા કર્યા, કારણ કે આ હે ને આજ બધો ઓગળો વર્યો એ સઢવા સુધી. પછી આ એટલું આખે આખું વારે નાખ્યું. આ કાયમીનો એટલે આ હે ને વારવાનું ન હોય, આ બરધું બાંધે ને એટલે ખીલા જ વારવાના હોય, પછી વાં સુધી વારવાનો જ, એટલો બધો કંઈ ખાસ કૂસો ન હોય. પણ કાલે ઓલા વાહણો કાપ્યો ને તે પાંદડા ને બધું ઉઠતું હતું ઝીણા મોટું, બાકી વારવાનું ઓયલું હોય એટલું ને આ એટલું હોય. આ હે ને એટલું આજ વધે ગયું, એમાં મોડું થઈ ગયું. તો વાહિંદા કમ્પ્લીટ થઈ ગયા, નીણું નાખવાની બાકી છે આજે, ને જવાનું છે માંડવીયું લેવા. તમારે બેન કીવાના ભાગ પાડવા બાંધે ને અહીં શેટી જાને, શેટી જાની ના ઈણે ખીલે આવા હતી. બે માં દીકરી આણે ખીલે આવે ને આણે બિસાડીને વયસમાં સીપે નાખે. લખણ ખોટા નીકળે તોય સારું બાઈક ને તે હસવાય તો ખરી. ને ભી અમારી નેતવી આણી ભીહની વાતો મારે નથી કરી. એ છે ને તમને પાડળું સીધે સીધું દેખાડ્યું, એ વાતો કરવાની નથી થતી. અહીંયા વાહે પીસી રાખીને જાય ને માસા પાણી પીએ ને પસવાડે વૈયા મકાનને પસવાડે ખડ વાઢવા. ઓલું ફૂલિયું હે ને ફૂટ્યું પાછું કોણું કોણું હે ફૂલિયું તો આઈ હે, પણ આ હે ને બધું પાકે ગુતા લાગે હાથમાં વાઢવામાં લાગે ને ઢોર એટલું બધું ખાસ કંઈ ન ખાય. ને આપણે ઓથ કરવાનું કામ હે જે હે ને અધૂરું હે. કાલે બે ત્રણ વાહડા નાખ્યા, થા ભીલિયું ખોડ્યું, એવી ઠાવકી એવી ટાઈટ પડી છે ને પછી મોરી થાય છે. ને માઈ અટાણમાં દાંતળી લઈ લીધી. એવું માંડવીયું બાંધી આવો ને તો જઈને નીણ કરે તે પછી આગળનું કામ કાર્યવાહી ચાલુ કરીએ. ને મોટર આસ્તા હે ને મોડી મોડી બપોરે ચાલુ કરી, આગળ 15 મિનિટ થઈ, થોડાક કિયારા હતા, પાછું ઝાઝું પીવરાવવાનું નહોતું એટલે મોડી મોડી હાલતી કરી.
ને ધોરીડાવને અટાણમાં નીણ નાખી દીધી. ઢારી એમ પૂરે દીધા ભીહને કાઢીને ધોરીડાવને બાંધ્યા હતી. ઢારી હે ને ખાડા હુકાતા નહીં. ને 2-3 દી થયા ને હે ને ઠાર ને તો આવી દી વાંધો ને બહુ. ને બાકી 2-3 દી ઠાર આવી ને એકલું પાણી જ પાણી. ને જો આજે પાછો બાપા છે ને બકાલાને ક્યારો પીવરાવી દીધો છે. કાલે હાંજી પીવરાવ્યો હતો, પણ એ કે રીંગણીને ક્યારા હે ને 2-3 કોરાડા કોરાડા રેગા હતા, તે એના ભેરો આણો અટાણમાં વારો કાઢી લીધો ટાઈટનો. તો સરસ મજાનું અટાણમાં ગરમા ગરમ પાણી હોય હો, મોટરનું કાંઈ ઘટે નહીં. કેવું મસ્ત પાણી જાય, ધોળ્યું જાય. કેટલા એ આ જાય આણા વગરના આજે બે ક્યારા ત્રણ ક્યારા હે. તો ફાઇનલી કમ્પ્લીટ આપણા ઘઉં હે ને પીએગા. પાછી વાહ લગ સાતટા કેદું વારે એક બે દી જારવે કે પછી વારે જ નહીં, એ મને કંઈ ખબર નથી. ને પાણી ગરમ હોય આ મોટરનું, એ થાય કે સુલે ન ગરમ કર્યું એવું મસ્ત નેચરલ ગરમ હોય. હું હે ને રૂપારા ધોરિયામાં સીનું લેતી હતી ને તો વાં હે ને સાઈડમાં જરાક ફૂટે ગયું હતું ને, તે હું જ્યાં બેઠી હતી ને પાણીનો ખાડો ભરાઈ ગયો. તે મારા સંપલ ને મોજા ને પાછળ આખો ડ્રેસ ને બધું લપસો થઈ ગયું. ઊભી થઈ ત્યારે ખબર પડી. હું કાં જો કરી અટાણામાં 10:05 થઈ ગઈ ને બધું કામકાજ ઘરનું કરે. હું ગઈ હતી ખડ વાઢવા, મેં એક મોટલી ખડની વાઢી, મેં અહીંયા પસવાડેથી એક મોટલી વાઢી હતી, હજે પડ્યું. વાઢિયાની નીણ કરી રૂપારી ને બધાય ઓરા પોરા છે આમાં. ને મને હે ને ભૂખ લાગી તો માંડવી પાક, હાલો કોઈને ખાવો હોય તો મસ્ત. આ છે ને સવારે નાસ્તો નહોતો કર્યો, મને બહુ ઈચ્છા નહોતી, ભૂખ નહોતી લાગી. ને રામા બાજુમાં ઘઉં વાવવા આવ્યા ને તે ટ્રેક્ટર લઈને ઘઉં હારવા ખેતરમાં, તે ઈ સા પાણી પીને નીકળે ગયો. ને મારે બહુ ઈચ્છા નહોતી, તો હું પછી ઘરનું કામકાજ કરીને ખડ વાઢવા વહી ગઈ હતી. જો આગળ આવી ને ઘડીક પોરો ખાઈ લા, નાસ્તો કરી લા, પછી કંઈક બીજું કામ કરીએ.
રામ રામ સીતારામ બધાયને. 11 વાગ્યા અટાણે ને આગળ છે મારો વારો આવ્યો, આગળ ઘેર આવ્યો છે. દેવીને તેડવા ગોતો, પાછો દૂધ દેવા ગોતો, બાજુમાં વાડી હતી. ને ફાઇનલી આપણે આ ઓથ બને એનું કામ ચાલુ છે. 50% કામ કમ્પ્લીટ થઈ ગયું. ઉપર ઓલી વાર તો નખાઈ ગઈ. આ થોડાક હાંધા હલાડ કરે, ખપાઈ તેવું બે હે ને વચમાં બાંધે ને વાં સુધી પુગાડી દઈએ. જો આ રીતનું કપાયટું હે ટૂંક્યું, આ વચમાં હાંધો મારે એટલે હરિંગ પૂગે જાય. તો આ રીતના આડા મારી દઈએ. ને કાલે વાત કરતા હતા તાલપત્રીની, તો તાલપત્રી નાખવી ને એને માથે
હવે આજ અટાણે તાલપત્રી નાખે.
હા.
કમ્પ્લીટ જ કરી જ લેવું, પછી ખાવું.
તાલપત્રી નાખે ને પછી તાલિયા કાપવા જવા જશે ને તાલિયા નાખવા માથે નારિયેળીના. કાકાની વાડી નારિયેળી તો પુષ્કળ પડ્યું, અમુક હેઠા ખર્યા હે ને એણીથી પણ થઈ જાય કે જાજા નહીં જોઈએ, દહ કહે ને તો થેરી છે. પછી આડું બાંધવામાં કામ રાખ્યું? આ આડું આડીસ કરવામાં હેઠે સાઈડું, આ સાઈડ, આ સાઈડ, ઓલી સાઈડ.
હા સાહેબ, આને આ લઈ લીધું. એ લબડ તો એને તો કંઈ જરૂર ન હોય. તો આ છે ને, આ બાજુ હોય ને એટલે અહીં ટેકો રહે ખાલી.
એટલે કાં તાલપત્રી જ બાંધવી કે
તાલપત્રી આ પુગાડી દેવી હેઠે તરીએ.
હેઠી? હા, આ તો હું કઈ બહુ જરૂર નહીં પડે, ખાલી વાં એક પેક કરી દઈએ તોય હાલે ને.
પછી આકોરનો અહીં પવન ન હોય. ઓલી કોરની
હા, તો કઈ આકોરનો તો પવન નતા આવવાનો.
અવાર છે ને ટાઢો બહુ પડી છે રામ. આપણે અંદર હોતા ખબર ન પડે, પછી જોઈએ જ હશે. જરૂર પડે તો તાલપત્રી નાખ દે ને માથે નેટ નાખી દે.
હાલો, તો અટાણે છે ને શાક બકાલાનું ટાણું થઈ ગયું, તો બકાલું કંઈ હે નહીં. હું એક દી હે ને, એક દી ને અમે એક દી અમે છે ને એક દી ઘરનો ડબ્બો લેવાનું હતા, હું બકાલું ગાતા નહોતા ગાતા, તું કોણ ફીસ કરી માન મળી ઘરનો ડબ્બો લેવા ગાતા નહીં.
નહોતા ગા કે ગા? હા,
આણી એના છે ને ઓલો સિમેન્ટ લેવો હતો ને મોટરસાઇકલ ઊભી રાખી દુકાન પર. હા ભાઈ, બકાલાની એક જ રેકડી હતી, તે હું ના હે ને ગઈ ને તે અટાણે 50ના 60ના કિલો રીંગણા હોય યારામાં, એની મણી 80 રૂપિયા કીધા રીંગણાના કિલાના. મેં રીંગણા ન લીધા, પછી 40 રૂપિયાનો કોબીનો દોડો આપ્યો મણી. પછી ખીસડી, પછી બીજી બકાલા માર્કેટ જરાક સેટી હતી તે હું ના ન ગઈ. તે છે ને બકાલું કંઈ નથી લેવાનું ટૂંકમાં. આ મેન મુદ્દો છે, એમાં તો એવડી લાંબી લાંબી કરી. તે ડુંગળી બટેટાનું શાક નાખવું એવું છે. પછી બીજું ઘણું બધું કામ છે ને, મામાનવાડી મહેમાન આવ્યા, દેવીબીન આવે, માલીની આવે કવિલ કેથી. અમારના હીરામણનું હતું પણ અમારે જવાનો ટાઈમ નતો ટળે. હજે ઘણું બધું કામ બાકી છે, તો હું હાટે અમે હીરા આવે ને બે હવાઈ નહીં રહી કઈ. તો અટાણે હે ને 12:30 વાગે ગયા ને હું આગળ બકાલું મરતી મરતી વાત કરતી હતી કે મામાની વાડી હીરામણનું હતું, પછી કામ હતું. હું હે ને આગળ નેવરી થઈ, મારા રોટલા બનાવે ને બા ખાવાની તૈયારીઓ કરતા તો હું ખાઈ ગયા ને રેતી બે હવા જયું. આ સાસ લેવા ગયો ને તો પાછું કીધું ને કે ખાવા આવી જાઓ, નૈવરા થઈ ગયા કે હું હાલો. તો એ હે ને તૈયાર માથે ખાઈ આવી ને મા રોટલા બનાવી લીધા.
તમે બેયને જ દેખાતા, ડોકા નો કાઢતા. આવું જો ભલે આવો ઉથમો છે.
તો આઈજો.
વિડીયો બનાવીએ, માલો વિડીયો ના બનાવતો આજ નેટ આવતો તો કે.
તો એને આવું.
ઓહો, ગજબ ઉથમો હે હો.
પાડેલા તો પછી રાવા પર ખાવા બેસા.
હાલો દાયરો બપોરા કરવા. કામ બનાવ્યું મીરા?
હા, વાતો કરતા કરતા ખાવ. સાનું મનું ન ખવાય.
દૂધ પાક ને પૂરી, વાહ સરસ. અમારા નીતેશભાઈ ને જયદેવભાઈ ને જામે પીડ્યા હો. થોડું ખાઈ જાઓ.
તમે ત્રણેયની જોઈ હે શિયા.
માલી બેન પારી હો બન્યા છે. તમારે હમણાં પારી જ બનાવવાના હે, તમારા ગામમાં જલસો હે ને?
હા, અમે છે.
તે આમંત્રણ દેવા આવ્યા ને હમણે?
હા.
તો વાંધો નહીં.
ધોકો ખાધો.
તો અમે ધોકો ખાઈએ ને.
હા, તે આવી જાઓ.
ખાઈ લઉં ની સાના માના ના કે એક એક આંગળી બોથાલામાં આપી.
આઈ દે દે. બે જણા ફેરા.
દૂધ પાક ઢોરાઈ ગયો.
નિરાંત એક જ ચમચી એમ છે કે ભેરા.
હાલો, બટેટાનું શાક મસ્ત ગરમા ગરમ પૂરી ને દૂધ પાક.
તો હાલો રેડી.
રોડી કોઈ ખાઈ લીધું કે બાકી છે?
ના ના, ખાવું મારે તો બાકી કાં હોય, તમારી વાત થતી હતી.
આજ અમારે રોડી પણ ખાસ આમંત્રણ હતું એટલે અમારે જમવા આવવું.
આવી કે
હાલો, દાયરો હે ને બધોય નીકળ્યો બાર બાર. અને આ અમારે મીરાન ધામીલિયું બાંધીએ, જોયું બધાને રાતા મોવડા હો. આ હા હા હા, બદુડી પછી એ તો તું મોટી થઈ ગઈ, કાં ભાગો? ઝીણકી હતી તારે ભેડીકતી, એ ઝીણકીને તો મોટી થઈ ગઈ. એ મોટી થઈ ગઈ મોટી. કેવી રૂપારી લાગે?
એકદમ.
તારા જેવી. મોરલા મોરલા ઓગારવા રે. એ અહીંની આવીને ગાંડી હેકરી ગાંડી કાન માંડે.
મેં છે માથું?
ખંજવારે દે હુવે જાય જાય ખંજવાય રૂપારી લઈ બેહ જા પલુઠી વારે બ પૂગે તું પાસે બેહ નહીં તો પૂગે ને. હા.
ચલો ભાભી, લે આખરે ખુવાઈ જાય.
જો. ખંજવાર હાલો ડંગાઈ.
તો એવા વિડિયા મૂકે ઝીણકા વાસણ અને ઘોડિયામાં નાખે. કાં જાણે એક દી આવતું તું.
રૂઘો વા રૂઘો અમારે એઠવાડો ખાય.
ઉતારતું તારે.
ઘરમાં બેહે બેહે ને થાય કાં બરોબર નીકળ્યા. તો અમે હે ને જઈએ અટાણે તુર દાયરમાં ઘૂમરો મારે વા ને બસા પાલટી જરાય વા રમે બધાય. ને અહીંયા મસ્ત સાણા થાપવાનું મુહૂર્ત કરી દીધું છે એ શિયાળાનું. તો જો આવી ગઈ હે સરસ મજાની મસ્ત તુર દાયર. હજે ફાલ ફૂલ કંઈ આવ્યું ને, ટૂંકમાં શરૂઆત છે હજી. મારા જેવડી થઈ ગઈ. જો આમાં ફૂલ આવ્યા રૂપારા, શરૂઆત થઈ ગઈ હજી. એ ભાઈ, વખાણ કરો માં, બહુ નજર લાગી જાહે. હા, નજર લાગી જાહે, બહુ વખાણ ન કરતા. ને જો અટાણે હે ને પાણી ચાલુ છે. પછી હું આવી કાયમી હિંગુ લેવા. વૈસી મામા હું કા કે હિંગુ આવે તાર કીધો તી કે તું તો કેવું જ નથી કે હું કા.
હા, એ જો આમાં ફૂલ ઉઘડવા માંડ્યા જો બધાયને.
હા.
એ ઉઘડી ગયું.
4:30માં 10 મિનિટની વાર હે. અટાણે સુધી બધાય બેઠા ને દાયરો હે ને બધો આવે મહેમાન મોટરસાઇકલ લઈને. હવે એને ભાગવાનું ટાણું થઈ ગયું, રોકાવાનું કોઈ નહીં હે નહીં. મેં કીધું હું હાલે ને જા, તમે આવી જાઓ, ઘેર બેસતા જાયજો ને પછી એકોરથી નીકળે જઈજો. તે હું એ હાલતી થઈ. હો,
માટી રણકી હું નાથી આવતી એમ.
મારા ગીત ગાવા જઈએ ને હું કાંકથી આવા બરાબર ને કઈ સાનું મનું રેવાય, કઈ ગીત ન ગાવા જઈએ એવડી કરી મોટી હતી. બધાને કમ્પ્લીટ નીણ પૂરો થયો તો કમ્પ્લીટ આમાં ચાર્જિંગ કઈ પૂરું થયું. કેટલા ટકા હે?
મૂકી દે.
12% હે. દાયરો આવે આગળ ધીરે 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 ધીરે. આણી અટાણમાં અહીંયા જ ખવડાવી લીધું, બરોબર બાંધી દીધું.
માંડી ખવડાવ્યું તો બપોરે પાણી પીવડાવ્યું.
એવું છે. હા,
પાછી નીંદ બાકી છે.
ઓહો, એવું છે.